શહેરના લીલા સર્કલ નજીક આવેલ સદવિચાર હોસ્પિટલમાં હિમોકેર લેબોરેટરીમાં રિપોર્ટ ખોટો અપાતા પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. BHAVNAGAR શહેરના લીલા સર્કલ નજીક આવેલ સદવિચાર હોસ્પિટલમાં હિમોકેર પેથોલોજી લેબોરેટરીમાં પરિવારજનો દ્વારા રિપોર્ટ કરવામાં આવ્યો હતો. તે દરમિયાન રિપોર્ટ ખોટો અપાતા પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો.
મારું નામ બારૈયા જયદીપ રમેશભાઈ છે. કાલ તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ અમે મારા ભત્રીજાનો રિપોર્ટ અ, સદવિચાર હોસ્પિટલ નામની હિમોકેર લેબોરેટરીમાં રિપોર્ટ કરાવેલો કમળાનો. તો ત્યાંથી જે રિપોર્ટ કમ્પ્લીટ થઈને અમારી પાસે જે લેબ દ્વારા પીડીએફ મોકલવામાં આવીને એમાં ત્રણ પોઈન્ટ સેવન નાઇનનું રિઝલ્ટ હતું અને જે હાર્ડ કોપી ડૉક્ટર પાસે ગઈને એમાં અઢાર અપનું રિઝલ્ટ હતું. એટલે એવડા લોકો એમ કહે છે કે અમે ક્રોસ રિપોર્ટ કરાવ્યો છે, તો જો ક્રોસ રિપોર્ટ કરાવ્યો એની કોઈ પેશન્ટને જાણ નથી કરી. અને પ્લસમાં જો કદાચ અ, એણે જાણ કરી હોત તો બી અમે એમ કહેત કે ના ના ભાઈ, બરોબર છે, તમારી ભૂલ છે, તો એને જાણ કરવી જોવે. અને એણે અમને જે હાર્ડ કોપી આપી કે રિપોર્ટ આપ્યો એમાં કોઈ ડૉક્ટરની કે પેથોલોજીના જે એમબીએસ પેથોલોજી સર હોય એમની કોઈ સાઇન નથી. તો હવે આ બનાવ અમારી સાથે બન્યો તો ભવિષ્યમાં કોઈ સાથે ન બની શકે એવી અપીલ છે કે એ રીતની વિનંતી છે. અને આ પ્રશ્ન અમે સવારમાં લઈને ગયા એની પાસે તો એ એમ કહે છે કે ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ, ટેકનિકલ ઇસ્યુ આવી ગયો વગેરે વગેરે, આડાઅવળા બધા પૈસા ઉમ, પૈસા આપવાની વાત કરે છે ને ઉલટા હ- હવળા જવાબ દે છે બધા. અને એમ કહે છે કે ભાઈ, અમે તમારા પૈસા જે થતા હોય રિપોર્ટના તમે જે આપ્યા છે એ તમે તમને પાછા આપી દઈએ. તો કે ભાઈ, એક નાના છોકરા, છ દિવસના છોકરાની જીવની આરે ભાઈ છસો રૂપિયાનું કમ્પેરિઝન કરે છે. આ રીતનો આખો બધો બનાવ છે. સદવિચાર હોસ્પિટલ, લીલા સર્કલ.